ત્રણસો વીસ પૈકી બસો એંશી શાળામાં નમો લક્ષ્મી યોજનાનું રજીસ્ટ્રેશન કરાયું છે. પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીઓના ખાતામાં સીધે સીધી શિષ્યવૃત્તિની રકમ જમા કરાશે. ભરૂચ જિલ્લામાં પ્રવેશોત્સવ દરમિયાન વિદ્યાર્થીનીના ખાતામાં નમો લક્ષ્મી યોજના અંતર્ગત આપવામાં આવતી શિષ્યવૃત્તિ જમા કરવા માટેની શિક્ષણ વિભાગે ઝુંબેશ ઉઠાવી છે. ત્યારે અત્યાર સુધી ત્રણસો વીસમાંથી બસો એંસી શાળાની વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન પૂર્ણ થયું છે. જોકે આ યોજના માટે સીબીએસઈની શાળાઓ રસ દાખવી રહ્યા નથી તેવું સૂત્રોએ જણાવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આ વર્ષે શિક્ષણ વિભાગે પ્રવેશોત્સવ દરમિયાન નમો લક્ષ્મી યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને શિષ્યવૃત્તિ તેમની માતાના ખાતામાં જમા થાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેની કામગીરી માટે નવ તાલુકામાં એક એક વર્ગ બેના કર્મચારીઓની નોડલ તરીકે નિમણૂક કરી કામગીરી જલ્દીથી પૂર્ણ થાય તે માટેની કામગીરી ચાલી રહી છે. તેથી શાળા દ્વારા લક્ષ્મી યોજના અંતર્ગત આપવામાં શિષ્યવૃત્તિ માટે ઓનલાઈન અરજી કરવામાં આવી રહી છે. આમ જિલ્લાની સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ ત્રણસો વીસમાંથી અત્યાર સુધી બસો એંસી શાળાએ રજીસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરી છે. સૂત્રોના જણાવ્યા મુજબ સીબીએસઈની શાળા આ યોજના માટે રસ દાખવી રહ્યા નથી, જેથી આવી શાળાઓ હજી સુધી રજીસ્ટ્રેશનની કામગીરી પૂરી કરી શકી નથી. જિલ્લાની સરકારી ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ ત્રણસો વીસમાંથી અત્યાર સુધી બસો એંસી શાળાએ રજીસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરી છે. ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ માહિતી છ વાગ્યે આપવામાં આવી હતી.